તો આગળ વાત કરીશું, જ્યારે વડોદરાની અંદર ભાજપમાં એક બહુ મોટો ભડાકો થયો છે. 5 MLA જ્યારે સીએમને પત્ર લખ્યો છે અને ડાયરેક્ટ પત્ર લખ્યો છે. ભાજપના 5 MLA સીએમને પત્ર લખતા અત્યારે હાલ લેટર જ્યારે વાયરલ થઈ રહ્યો છે. પ્રજાના કામ તંત્રના કાન સુધી નથી પહોંચી રહ્યા તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. એક સામાન્ય માણસને પોતાનું નાનું કામ સરકારી કચેરીમાં કરાવવું એક યુદ્ધ સમાન બની ગયું છે. અધિકારીઓથી લઈને નાના કર્મચારીઓ ખરાબ મનસ્વીતા દર્શાવી રહ્યા છે અને અધિકારીઓ પોતાને સરકારથી ઉપર સમજી અંધાધૂન વહીવટ ચલાવી રહ્યા છે. અધિકારીઓ ધારાસભ્યે સૂચવેલ કામો નથી કરતા, પ્રજાને કહે છે કે ધારાસભ્યની મદદ કેમ લીધી? ધારાસભ્યએ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી. વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોએ સરકારનું નાક દબાવ્યું. મુખ્યમંત્રીને પત્ર લખી દુઃખ વ્યક્ત કરી, વ્યથા વ્યક્ત કરી. વડોદરાના 5 ધારાસભ્યોએ વ્યક્તિગત રીતે આ પત્ર લખ્યો છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા વડોદરાથી હિમાંશુ જોશી જોડાઈ ગયા છે. હિમાંશુ, શું છે અત્યારે હાલ આ ઘટના? વડોદરામાંથી 5 MLA જ્યારે સીધો સીએમને પત્ર લખ્યો છે, શું છે આખો મામલો?
જી હર્ષ, વડોદરાના રાજકારણમાં આજે એકદમ જ ગરમાવો આવી ચૂક્યો છે.
જી
વડોદરા જિલ્લાના જે 5 ધારાસભ્ય છે, જે સિનિયર ધારાસભ્ય કહી શકાય, જેમાંથી દરેક ધારાસભ્ય 2 થી 3, 4 ટર્મ સુધી ચૂંટાયેલા છે, તેમને આજે વહીવટી તંત્રને લઈને એક લેટર બોમ્બ સીએમને અનુસંધાનમાં લખ્યો છે.
જી અચ્છા,
એમનો સીધો આક્ષેપ એ છે કે વહીવટી તંત્રમાં જે વહીવટી તંત્ર છે તે તેમની વાત સાંભળતો નથી, તેમની રજૂઆત સાંભળતો નથી, પ્રજાના કામ થતા નથી. પ્રજાના જનપ્રતિનિધિ તરીકે તે લોકો સંકલન સમિતિમાં જે પોતાની રજૂઆત કરતા હોય છે તે રજૂઆતને ધ્યાને લેવામાં આવતો નથી.
જી
તે લોકો ખાલી પોતાના એસી કેબિનમાં બેસીને વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરતા હોય તેવું એક આ ગુલાબી ચિત્ર રજૂ કરે છે. તેવો સ્પષ્ટ શબ્દો સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો વધુ વિગતની વાત કરવામાં આવે તો તેની અંદર તે લોકોએ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય લોકોને અનુસંધાનમાં પોતાના નામ જોગ આ લેટર સીએમને લખ્યો છે.
જી
અને આજે આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંચે પાંચ જિલ્લાના ધારાસભ્યો મુખ્યમંત્રીનો સમય માંગીને મુખ્યમંત્રીને પર્સનલી રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા છે.
જી
જી હર્ષ.
જી હિમાંશુ, મામલો ખૂબ જ મોટો છે અને ભાજપની અંદર જે આ ધારાસભ્યો છે, 5 ધારાસભ્યો છે, તેમને સીધો સીએમને પત્ર લખ્યો છે. તો જ્યારે ધારાસભ્યની વાત નથી માની રહ્યા અધિકારીઓ, તો અધિકારીઓ જનતાનું શું સાંભળશે અને કેવા પ્રકારની કામગીરીઓ સામે આવી રહી છે અને જનતાને કેવા પ્રકારના દુઃખ સહન કરવાનો વારો આવ્યો છે? તંત્ર આમાં કેટલું ઊંડું ઉતરશે અને ક્યાં સુધી આ કામનું નિરાકરણ આવશે? હિમાંશુ.
જી હર્ષ, સ્પષ્ટપણે આ જોઈ શકાય છે તે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે ગુજરાતની અંદર પાછલા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે.
જી
જો હાલની વાત કરવામાં આવે તો 182 ધારાસભ્યોમાંથી 162 ધારાસભ્યો ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના છે, જે સૌથી અત્યાર સુધીની ઐતિહાસિક સિદ્ધિ કહી શકાય ભારતીય જનતા પાર્ટીની. જે પૂર્વ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ રેકોર્ડ તોડી નતા શક્યા, જે અત્યારે હાલમાં ગુજરાતમાં જે 182 ધારાસભ્યોમાંથી 162 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. જો વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરા શહેર અને વડોદરા જિલ્લામાંથી તમામે તમામ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા છે.
જી
10એ 10 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. અને વડોદરા જિલ્લાની જો વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના જે આ ધારાસભ્ય છે તેમાંથી શૈલેષભાઈ સોટ્ટા, કેતનભાઈ ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અક્ષયભાઈ પટેલ અને ચૈતન્યસિંહ ઝાલાનો સમાવેશ થાય છે. આ પાંચે ધારાસભ્ય સંયુક્ત લેટર લખીને ખાસ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે તે પ્રજાના કામ થતા નથી, અમે ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે, અમે રજૂઆત ઘણી વખત મૌખિકમાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ આમાં કોઈ કામ થતા નથી.
જી
ને આ વસ્તુથી ગુજરાતના રાજકારણમાં, વડોદરાના રાજકારણમાં જબરજસ્ત જે તે કહી શકાય તે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. જો હમણાં હાલની જ વાત કરવામાં આવે તો જે જિલ્લાના જે પ્રમુખ છે, અધ્યક્ષ છે રશીદભાઈ પ્રજાપતિ, તેમની જે હમણાં ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, તેમની હમણાં હાલમાં જ પ્રદેશ સંગઠનમાં તેમની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે.
જી
એટલે હવે ક્યાંક ને ક્યાંક એ જિલ્લાના જે પ્રમુખ છે, જે પ્રમુખ હતા તે અત્યારે જિલ્લાના પ્રમુખ તરીકે હાલમાં હયાત છે અને તેમની સંગઠનમાં પણ નિમણૂક કરવામાં આવી છે.
જી
અને એ નિમણૂક કરવાના ગણતરીના કલાકોમાં, ગણતરીના દિવસોમાં જ આ રીતની જે રજૂઆત ધારાસભ્યો કરી છે તેનાથી જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે.
જી
જી હર્ષ.
જી, ચોક્કસથી હિમાંશુ, માહિતી ઉપર તમે બનેલા રહેજો અને આવનારી જે જાણકારી છે તે આપતા રહેજો. સમાચારોમાં બસ હાલ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat.